પુનમના દિવસે કરવાના કેટલાક ઉપાયો. એક. ચંદ્રદેવની પૂજા. પુનમના દિવસે ચંદ્રદેવની પૂજા અને અર્ઘ્ય આપવાથી માનસિક શાંતિ મળે છે. બે. રાત્રે દૂધ પીવું. ચંદ્રના પ્રભાવથી શાંત અને સ્થિર મગજ માટે રાત્રે દૂધ પીને સૂઈ જવું લાભદાયક હોય છે. ત્રણ. દાન અને પુણ્ય. આ દિવસે દૂધ, ચાંદી, ચોખા, સાદી ખીર અથવા મીઠું દાન કરવાથી ગ્રહોની ગ્રહોનું શાંતિકારક પ્રભાવ રહે છે. નંબર ચાર. વ્રત અને ઉપવાસ. પુનમના દિવસે ઉપવાસ રાખવાથી પાપોનો નાશ થાય છે અને જીવનમાં સકારાત્મક સકારાત્મકતા આવે છે. નંબર પાંચ. પવિત્ર નદીમાં સ્નાન. ગંગા અથવા અન્ય પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવા વીડિયો સાથે, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય મા લક્ષ્મી.